હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છીએ તલની સુખડી. એને તમે ચીકી પણ કહી શકો અને સુખડી પણ કહી શકો. એક અલગ રીતે આપણે સુખડી બનાવવાની છે તલની. તો એના માટે મેં એક વાટકી તલ લીધા છે, ગોળ લીધો છે, પિસ્તા લીધા છે અને આ કાજુ બદામ લીધા છે અને ઘરનું ચોખ્ખું ઘી લીધું છે આપણે. તો આ તલને અને ગોળને આપણે મિક્સરમાં ક્રશ કરી લેવાના. પહેલાં શેકી લેવાના, સોરી હો, પહેલાં શેકી લેવાનું છે તલ અને કાજુ બદામને બેયને શેકી લેવાનું છે, પછી એને મિક્સરમાં આપણે ક્રશ કરવાનું છે. તો ચાલો આપણે એને પહેલાં શેકી લઈએ તલને. તો ચાલો, તવલી આપણી તપી ગઈ છે, એમાં આપણે તલ શેકાવા માટે નાખી દઈશું અને જેવા ફૂટવા લાગે એટલે આપણે સમજી લેવાનું કે તલ આપણા શેકાઈ ગયા છે. ત્યાં સુધી આપણે એને શેકાવા દેવાનું છે. એકદમ અવાજ આવવા માંડ્યો છે. તપવા મેં પહેલાં જ મૂકી દીધું હતું તવલું, પણ એને આપણે સરખી રીતે શેકી લેવાના છે. બધા સરખા ફૂટી જાય તલ ત્યાં સુધી આપણે એને શેકવાના છે. અને શિયાળામાં તો આવું બધું ખાવું જ જોઈએ. તલ છે, સિંગની ચીકી છે, ટોપરાની છે, સૂંઠ ને એવું બધું નાખીને શિયાળામાં બધું ખાવું જોઈએ. આજે આપણે ક્રશ કરીને કરશું ને એ વૃદ્ધ લોકો હોય, ગઈઢા લોકો હોય એના માટે પણ ખાવામાં સરળ રહેશે. એટલે જ આને આપણે મિક્સરમાં ક્રશ કરીને બનાવવાની છે કે વૃદ્ધ લોકો પણ આસાનીથી ખાઈ શકે. આપણે થોડા થોડા તલ શેકાઈ જાય પછી આપણે એનામાં સૂકા મેવા એડ કરી દઈશું પાછળથી. એને શેકાતા વાર ન લાગે એટલે આપણે એને પાછળથી એડ કરી દઈશું. તમે જોઈ શકો છો હવે આપણા તલ ફૂટવા લાગ્યા છે. એને અવાજ આવવા માંડ્યો છે કે ફૂટવા લાગ્યા છે તલ આપણા. એકદમ શેકાઈ જાય, થોડી થોડી સુગંધ આવવા મળે એટલે આપણે સમજી લેવાનું કે આપણા તલ બધા શેકાઈ ગયા છે. જરાક એવું લાગે તો આપણે મોઢામાં પણ નાખી જોવાના કે શેકાઈ ગયા છે. હવે આપણે આપણા કાજુ બદામ નાખી દઈશું શેકવા માટે, એટલે ભેગા ભેગા એ પણ શેકાઈ જાય. હવે આપણા તલ શેકાઈ ગયા છે, તો હવે આપણે એને મિક્સરના જારમાં લઈ લેશું. તલ આપણા શેકાઈ ગયા છે એટલે આપણે બધું કાજુ બદામ ને તલ એ હારે થોડાક પીસી લેવાના છે, પછી આપણે એમાં ગોળ નાખશું.
આવી રીતે થોડા થોડા પીસી લીધા છે. હવે આપણે એમાં ગોળ નાખી દઈશું. ગોળ જોતા પ્રમાણે તમને લાગે એવી રીતે આપણે નાખી દેવાનું. જેટલું તમે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે ગોળ નાખી દેવાનો છે. હવે આપણે એને ગોળ નાખીને શેકી લેવાનું. હવે તવલું આપણું ગરમ થઈ ગયું છે અને આ આપણું ક્રશ થઈ ગયું છે. હવે આપણે એમાં ઘી નાખી, ઓછું ઘી નાખશું, બહુ નહીં નાખી ઘી. એમાં આપણે આ બધું ક્રશ કરેલું છે એ નાખી દઈશું. એને હલાવી લઈશું. મસ્ત સુગંધ આવે છે, ખાતા જ આમ જોતા જ મન થઈ જાય તમને ખાવાનું, એવી સરસ સુગંધ આવી રહી છે. એને આપણે ખૂબ જ તે હલાવી લેશું. આમાં આપણે ગોળનો પાયો લેવાની કે એવી કોઈ જાતની જરૂરિયાત નથી. ઘીમાં ખાલી આપણે એને શેકી લેવાનું છે. ધીમો ગેસ કરી નાખશું થોડો, પેલું જ છે એટલે. એને એક ધારું આપણે હલાવતું રહેવાનું છે ને તો જો સેજ દાજી ગયું એવી રીતે દાજી જાય, એને એકદમ હલાવ્યા કરવાનું છે ધીમા ગેસે. ઘીની જરૂર પડે તો આપણે એમાં થોડું પાછું ઘી નાખી દઈશું. મેં આમાં ઘી લગાડી દીધું છે થાળીમાં અને હવે આપણે આ શેકાઈને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એમાં લઈ લેશું થાળીમાં. આવી રીતે બધું લઈ લેવાનું છે. હવે આપણે આ લઈ લીધું છે થાળીમાં. હવે એને આવી સરખી રીતે મિશ્રણ કરી લેવાનું છે. પછી એના આપણે લાડુડા કરી લેવાના છે. આવી રીતે લાડુડી કરવાની છે. અમારા કેમેરામેન કે તમે મમ્મી લાડુડી કરો એ કે આપણે ચોસલા નથી પાડવા, એટલે પછી વિચાર ફેરવી નાખ્યો અમે અને અમે લાડુડી કરી છે અત્યારે. એ કે ચોસલા તો આપણે રોજ કરતા હોય, આજ તમે લાડુડી કરો એ કે, એટલે તમને અસલ અડદિયા જેવું લાગશે આ લાડુડી હોય ને. જો આમ પડી હોય તો આમ થાય અડદિયા છે કે થાબડી ભેંડા છે, તમે ઓળખી નહીં શકો. તો ચાલો આ આપણી તલની ચીકી કયો કે સુખડી કયો, બંને કહી શકાય આને. તમે આ તમને કેવી લાગી તે અમને જરૂર ને જરૂર કહેજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બનાવવામાં એકદમ સરળ છે અને ખાવામાં એકદમ પોચી છે, તો જરૂર ને જરૂર તમે ટ્રાય કરજો. આવજો, હવે મળશું બીજા બ્લોગમાં.